amc દ્વારા smartcity project હેઠળ 100 junction પર રૂપિયા 15 કરોડનું ખર્ચે સીસીટીવી લગાવવાનો નિર્ણય લેવાયો છે. આ ઉપરાંત બાકી રહેલા 30 બ્રિજને પણ આવરી લેવામાં આવશે. તો શહેરમાં હાલમાં 112 junction પર લગાવવામાં આવેલ cctvcameraમાંથી 96 junction કાર્યરત છે, જ્યારે 16 junction પર વરસાદ અને અન્ય કારણોસર cctvcamera બંધ છે. amc દ્વારા 81 બ્રિજમાંથી 70 બ્રિજ પર કેમેરા લગાવવાની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, જેમાં 40 બ્રિજ પર cctvcamera કાર્યરત કરી લેવામાં આવ્યા છે. તો bsnl અને torrentની લાઇન મળતી હોવાથી 11 બ્રિજો પર ટૂંકા સમયમાં કેમેરા લાગશે, જ્યારે હજુ પણ બીજા 30 બ્રિજ પર આગામી દિવસોમાં સીસીટીવી લગાવી દેવામાં આવશે. તો શહેરમાં 81 પૈકી આ 70 બ્રિજ આગામી દિવસોમાં સીસીટીવીથી સજ્જ થઈ જશે. આ ઉપરાંત શહેરમાં ભળેલા નવા વિસ્તારમાં cctvcamera લગાવવા માટે standingcommittee દ્વારા 15 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં બોપલ, ઘુમા, કઠવાડા સહિતના ઘણા વિસ્તારોમાં ચાર રસ્તાઓ પર smartcity project હેઠળ 100 junction પર રૂપિયા 15 કરોડના ખર્ચે સીસીટીવી લગાવાશે.
મહાનગરની અંદર smartcityની અંદર 6000 કરતાં વધારે cctvcamera આવેલા છે. તદુપરાંત મહાનગરની અંદર 81 જે બ્રિજો આવેલા છે એમાં 70 બ્રિજ એની અંદર કેમેરા લાગી ચૂક્યા છે. બાકી રહેલા જે બ્રિજ છે તેના ઉપર bsnlની લાઇન અથવા તો torrentની લાઇન એના કનેક્શનો મળી જતા તમામ 81 જે બ્રિજો છે એના પરના cctvcamera કાર્યરત થઈ જશે. તદુપરાંત મહાનગરની અંદર 152, 112 જેટલા જંકશનો આવેલા છે. આ 112 junction ઉપર ટીવી કેમેરા લાગેલા છે. એમાંથી 80 કરતાં વધારે junction પર હાલમાં કેમેરા ચાલુ છે. આવનાર સમયગાળા દરમિયાન જે રીતે ahmedabadનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, નવા નવો એરિયા એડ થતા જાય છે, તો 100 જેટલા જંકશનો પોલીસ વિભાગ સાથે આઈડેન્ટિફાઈ કરી આવનાર સમયગાળા દરમિયાન 15 કરોડના ખર્ચે આ આવા જે નવો એરિયા ahmedabad મહાનગરની અંદર ભરેલો છે તેની અંદર આ જંકશનો સીસીટીવી કેમેરાની અંદર આવી જશે. આમ આવનાર સમયગાળા દરમિયાન મહાનગરની અંદર લગભગ 225 જેટલા જંકશનો પર cctvcamera કાર્યરત હશે.